ઈરાનના અમુક વિસ્તારો પર ઇઝરાયલના મિસાઇલ હુમલાના સમાચારથી ગ્લોબલ બજારોનો મૂડ બગડ્યો. એશિયામાં ત્રણ ટકા સુધીનો ઘટાડો. ગિફ્ટ નિફ્ટી આશરે ત્રણસો પોઈન્ટ્સ નીચે, ડાઉ ફ્યુચર્સ પણ સાડા ચારસો પોઈન્ટ્સ તૂટ્યો. ગઈકાલે અમેરિકાના બજારો ઘટાડા સાથે થયા હતા બંધ. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે વધતા તણાવથી Crude માં ઉછાળો, ભાવ ત્રણ ટકા વધી નેવું ડોલરની નજીક પહોંચ્યો, તો સોનાની ચમક પણ વધી. કોમેક્સ પર ભાવ ચોવીસો પચીસ ડોલરને પાર. ચોથા ત્રિમાસિકમાં Infosys એ કર્યા નિરાશ. ડોલર આવક અને માર્જિન્સ આશા કરતા ઓછા. એફવાય ટ્વેન્ટી ફાઇવ માટે આપ્યું નબળું ગાઈડન્સ. Infosysનો એડીઆર અઢી ટકાથી વધુ નીચે. તો ચોથા ત્રિમાસિકમાં Bajaj Autoના સારા પરિણામ, અનુમાનથી વધારે પાંત્રીસ ટકા વધ્યો નફો. આવકમાં પણ ત્રીસ ટકાની ગ્રોથ, માર્જિન્સ પણ સુધર્યા. આજે આવશે Wiproના ચોથા ત્રિમાસિકના પરિણામ. અડધો ટકા ઘટી શકે છે આવક, નફામાં સાત ટકાનો વધારો શક્ય, તો માર્જિન્સમાં પણ એક ટકાનો સુધારો સંભવ. સાથે જ એચડીએફસી એએમસીના પરિણામ પર પણ રહેશે ફોકસ. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કાની Voting આજે. એકવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની એકસો બે સીટો પર સાડા સોળ કરોડ વોટર્સ કરશે મતદાન. સોળસો પચીસ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં થશે કેદ. અને ભારતને મેન્યુફેક્ચરિંગનું ગ્લોબલ હબ બનાવવા પર સરકારનું જોર. અમારી સાથેના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં બોલ્યા નિર્મલા સીતારામન. Elon Muskનું ભારત આવવું સારો સંદેશ. જેપી મોર્ગન અને બ્લુમબર્ગના બોન્ડ લિસ્ટિંગને ગણાવ્યું ગેમ ચેન્જર.